શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. Yamunaji nu naam bolo શ્રીજી હરખાય છે. Yamunaji nu naam bolo શ્રીજી હરખાય છે. શ્રીજી હરખાય છે ને મુખ મલકાય છે. શ્રીજી હરખાય છે ને મુખ મલકાય છે. કાને કુંડળ માથે મુગટ શ્રીજીને સોહાય છે. કાને કુંડળ માથે મુગટ શ્રીજીને સોહાય છે. આસમાની ચૂંદડીમાં માનું મુખ મલકાય છે. આસમાની ચૂંદડીમાં માનું મુખ મલકાય છે. Yamunaji nu naam bolo શ્રીજી હરખાય છે. શ્રીજી હરખાય છે ને મુખ મલકાય છે. હડપચીએ હિરલો ભાલે તિલક સોહાય છે. હડપચીએ હિરલો ભાલે તિલક સોહાય છે. અમૃત ભરી આંખડીમાં અમૃત કેરી ધાર છે. હૈયે હીરાના હાર ધર્યા ગુંજા મોતીમાં છે. હૈયે હીરાના હાર ધર્યા ગુંજા મોતી માળ છે. ચંદન હાર ધર્યા માની શોભાનો નહીં પાર છે. ચંદન હાર ધર્યા માની શોભાનો નહીં પાર છે. બાએ બાજુ બંધ શ્રીજીને વેઢવીટી અપાર છે. હાથે માને ચૂડલો શોભે દરિયો ઘોડા વાક છે. કેડે તો કંદોરો શોભે ચટકતી ચાલ છે. કેડે તો કંદોરો શોભે ચટકતી ચાલ છે. પગમાં માને ઝાંઝર શોભે રૂમઝુમ રૂમઝુમ થાય છે. Yamunaji nu naam bolo શ્રીજી હરખા છે. શ્રીજી હરખાય છે ને મુખ મલકાય છે. રાસલીલાના અધિકારી Yamunaji કહેવાય છે. રાસલીલાના અધિકારી Yamunaji કહેવાય છે. યમુનાજીની કૃપા થતા રાસમાં રમાય છે. યુગલ જોડી નિરખી વૈષ્ણવ રાજી રાજી થાય છે. યુગલ જોડી નિરખી વૈષ્ણવ રાજી રાજી થાય છે. રાજી રાજી થાય છે ને બલિહારી જાય છે. રાજી રાજી થાય છે ને બલિહારી જાય છે. Yamunaji nu naam bolo શ્રીજી હરખાય છે. Yamunaji nu naam bolo શ્રીજી હરખા છે. શ્રીજી હરખાય છે ને મુખ મલકાય છે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.